સુરત એસઓંજીએ અડાજણ અને પાલમાંથી ઈ-સિગારેટ વેચતા 2 ઇસમોને ઝડપ્યા. પોલીસે 1,07,01,400ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ટેટૂની આડમાં ગેરકાયદેસર રીતે ઈ-સિગારેટનું વેચાણ કરતા હતા. સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નાબૂદ કરવા માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોત દ્વારા કડક કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા છે. આ અંતર્ગત સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ અને નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ સુરત એ મહત્વપૂર્ણ કામગીરી કરી છે. અધિકારીઓની ટીમે હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ, ઈ-સિગારેટ અને ઈ-હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ અને ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો પર ચાંપતી નજર રાખી હતી. આ દરમિયાન બાતમીના આધારે અડાજણ અને પાલ વિસ્તારમાં ટેટૂની આડમાં ગેરકાયદેસર રીતે ઈ-સિગારેટનું વેચાણ કરતા 2 ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે તેમની પાસેથી રૂપિયા 1,07,01,400ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહી દ્વારા શહેરમાં ગેરકાયદેસર ઈ-સિગારેટના વેચાણ પર અંકુશ લાવી શકાશે.
સુરત પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત દ્વારા વારંવાર ઈ સિગારેટ અને તમાકુ નિયંત્રણની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખવા માટે એસઓજીને સૂચના મળેલ છે. તે અંતર્ગત 10/6/2025ના રોજ ભૂલકા ભવન સ્કૂલ જે છે અડાજણની, એની સામેના ભાગમાં મહાન ટેરેસ કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર 904ની અંદર એક એવી માહિતી મળી કે ત્યાં ઈ સિગરેટનો બસ મોટો જથ્થો ત્યાં પડેલ છે. તો ત્યાં એસઓજીની ટીમે રેડ કરતા ત્યાંથી 1 કરોડ 7 લાખના મુદ્દામાલ જેટલી ઈ સિગરેટ મળે છે, જે ઈ સિગરેટ વેપોરેઝો, ઝીરો, કેલિબ્રિયમ, ઉવેલ અલગ અલગ કંપનીઓની છે અને બે આરોપીઓ મંથન શાહ અને જનક પટેલ, આ બંનેને અટક કરેલ છે. મંથન શાહનો અગાઉ પણ 16 લાખનો ઈ સિગરેટનો કેસ એસઓજી દ્વારા ભૂતકાળમાં પણ કરવામાં આવેલ છે. તેમજ જનક પટેલ જે છે એને મંથન શાહે જ દોઢેક વર્ષ પહેલાં દિલ્હીથી આ માલ લાવી અને જનક પટેલને પણ વેચાણ માટે આપેલો હતો. બંને જણા પકડાઈ ગયેલ છે અને 1 કરોડ 7 લાખનો મુદ્દામાલ પણ ઝડપેલ છે.